S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અનંત અને રાધિકાના લગ્નનું કાઉન્ટડાઉન 29મી મેથી. ભારતના સૌથી ધનાઢ્ય મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની ઘડીઓ હવે નજીક આવી રહી છે. અનંત અને રાધિકાના લગ્નનું કાઉન્ટડાઉન આગામી 29મી મેના રોજ શરૂ થશે, જે 1 જૂનના રોજ સમાપ્ત થશે. ઇટાલીમાં 29મી મેના રોજ લગ્નની ઉજવણીનો પ્રારંભ થશે અને તે 1 જૂનના સ્વિટ્ઝરલેન્ડમાં સમાપ્ત થશે. અનંત અને રાધિકા 6થી 12 જુલાઈ દરમિયાન મુંબઈમાં દાંપત્યના સૂત્રે બંધાશે. માર્ચ મહિનામાં Gujarat ના જામનગરમાં આયોજિત પ્રી વેડિંગ ઉજવણી બાદ અનંત અને રાધિકાના લગ્નની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. તે કાર્યક્રમમાં બોલિવૂડના દિગ્ગજોથી માંડીને આંતરરાષ્ટ્રીય મહાનુભાવો હાજર રહ્યા હતા. ઇટાલીમાં મહેમાનોને ક્રૂઝ પર આ વેડિંગ સેલિબ્રેશન માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. જો કે ઉજવણીમાં પ્રાઇવસીનું ખાસ ધ્યાન રાખવામાં આવશે અને મહેમાનોને નો ફોન પોલિસીનું પાલન કરવાનું રહેશે, જેથી કરીને નવયુગલ અને મહેમાનોની ઇન્ટિમેટ પળોને સુરક્ષિત રાખી શકાય. હાલ મુકેશ અંબાણી, નીતા અંબાણી અને આકાશ અંબાણી સિવાય તમામ અંબાણી પરિવાર લંડનમાં છે. વિશ્વભરમાંથી 300 જેટલા વીઆઈપી મહાનુભાવોને આ ક્રૂઝ પાર્ટીમાં આમંત્રિત કરાયા છે. બોલિવૂડ સ્ટારમાં શાહરૂખ ખાન અને તેનો પરિવાર, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, સલમાન ખાન તેમજ પ્રિયંકા ચોપરા, તેના પતિ નિક જોનાસ, રણવીર સિંહ અને દીપિકા પાદુકોણ, કિયારા અડવાણી, સિદ્ધાર્થ મલ્હોત્રા, સોનમ કપૂર સહિતના કલાકારોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. દેશના સૌથી ધનાઢ્ય એવા મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું માટેનું કાઉન્ટડાઉન 29મીથી શરૂ થનાર છે. તેની તૈયારીઓ સંપૂર્ણ કરી લેવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.